વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. આટકોટ, સાણથલી, જીવાપર, પીપળિયા, મઢડામાં વરસાદી માહોલ હતો. તો સાણથલી ગામે અડધો કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો. વરસાદના કારણે ખેતરોમાંથી નદીઓ જતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભાવનગર જિલ્લામાં વરસાદથી જળાશયો છલકાયા છે. બગદાણા, જાગધાર, તલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદથી તળાજા તાલુકામાં આવેલો મેથરા બંધારો ઓવરફ્લો થયો છે. મેથરા જળાશય ખેડૂતોએ જાત મહેનત કરીને બનાવેલો છે. બંધારો પાણીથી છલકાતા ખેડૂતોના હૈયા મલકાયા છે. બંધારા પરથી પાણી ઓવરફ્લો થઈને ખળભળ વહી રહ્યું છે. જળાશય છલકાતા ખેડૂતોને પાકની સિંચાઈમાં લાભ થશે. તો ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં મેઘમહેર વરસી છે. સિહોરના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ જમાવટ કરી હતી. રામધરી, આંબલા, બુજુડ અને ઈશ્વરિયા, સાણોસરા સહિતના ગામડાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો. વરસાદને કારણે રસ્તાઓ પર પાણી વહેતા થયા. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશી છવાઈ છે. ભાવનગરના વલ્લભીપુરમાં પણ ટૂંકા વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળ્યો. ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો. ચમારડી, રામપુર, પીપળીમાં વરસાદ પડ્યો તો વાવડી, નવાગામ, લોલિયાણા, કંથારિયા સહિતના ગામમાં વરસાદ થયો હતો. થોડા દિવસમાં વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતોએ ખુશીની લાગણી વ્યક્ત કરી. મધ્ય ગુજરાતમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. ખેડાના માતર તાલુકાના ગામડાઓમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. વીજળીના કડાકા અને પવનના સુસવાડા સાથે માતર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદ વરસતા ખેડા તારાપુર હાઈવે પર વિઝિબિલિટી ઘટી હતી. ત્રાજ, લીંબાસી, ખરેટી, પુનાજ, અસલાલી આ સહિતના ગામડાઓને વરસાદે તરબોળ કર્યા. તો બીજી તરફ ખેડાના નડિયાદમાં પણ વરસાદી માહોલ જામ્યો. નડિયાદ શહેરના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા. સંઘ પ્રદેશમાં પણ વરસાદી માહોલ છે. દમણમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. લોકોએ રાહત તો અનુભવી, પરંતુ વરસાદ એટલો પડ્યો કે રાહત મુસીબતમાં પલટાઈ ગઈ. નાની દમણના ખારીવાડમાં વરસાદી પાણી ભરાયા હતા. તારા ટેરેસ નામની બિલ્ડિંગની દુકાનોમાં પાણી ભરાઈ ગયા, જેથી દુકાનદારોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હવે આપણે બતાવીએ.